જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે ધૂળેટી પર્વના શુભ દિવસે કરવાના અને ટાળવાના ખાસ કામો વિશે જાણીશું. ધૂળેટી માત્ર રંગોનો તહેવાર નથી, પણ આનંદ, એકતા અને સ્નેહનો પવિત્ર પર્વ છે. જો આપણે શાસ્ત્રોમાં જણાવેલા કેટલાક નિયમો અને સાવચેતીઓ અપનાવીશું, તો આ તહેવાર આનંદમય અને શુભફળદાયી બની શકે. તો ચાલો જાણીએ કે ધૂળેટી દિવસે શું કરવું અને શું ટાળવું જોઈએ. હોળીના પર્વનો બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે, જે રંગો અને આનંદનો તહેવાર છે. ભારતભરમાં ધૂળેટી વિશેષ હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવાય છે. આ પવિત્ર તહેવાર પર નિષ્કપટ આનંદ અને પ્રેમથી એકબીજાને રંગ લગાડીને ખુશી વહેંચવાની પરંપરા છે. પરંતુ આ દિવસને વધુ શુભ અને સકારાત્મક બનાવવાના માટે કેટલીક ખાસ બાબતો ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે. હોળી દહનની રાત્રે વિશેષ મહત્વ ધરાવે છે. શાસ્ત્રો મુજબ ધૂળેટી દિવસે વહેલી સવારે ઉઠવું અને સ્વચ્છતા રાખવી ખૂબ જ શુભ માની છે. આ દિવસે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ અને સ્નાન કરતા પહેલા તિલનું તેલ, નારિયેળનું તેલ અથવા લાલ ચંદન ત્વચા પર લગાવવું શ્રેષ્ઠ ગણાય છે. તેલ લાગવાથી ત્વચા સુરક્ષિત રહે છે અને જો કોઈ પણ પ્રકારના કેમિકલવાળા રંગો લગાડવામાં આવે તો તેને આસાનીથી દૂર કરી શકાય. તેલ ત્વચાને નિરોગી રાખવામાં મદદ કરે છે. સ્નાન માટે પાણીમાં થોડુંક ગંગાજળ અથવા તુલસીના પાંદડા નાખીને તે પાણીથી સ્નાન કરવું શુભ માને છે. શાસ્ત્રો મુજબ ધૂળેટી દિવસે આ રીતના સ્નાનથી શરીર અને મન શુદ્ધ બને છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. સ્નાન કર્યા પછી સ્વચ્છ અને હળવા રંગોના કપડાં પહેરવા જોઈએ, જે શુભ અને આરોગ્યપ્રદ માનવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં હોળી અને ધૂળેટીનો ખાસ સંબંધ ભગવાન શ્રીકૃષ્ણ અને રાધાજી સાથે છે. કૃષ્ણ ભગવાને બાલ્યાવસ્થામાં ગોપીગણો સાથે રંગ રમીને ધૂળેટી પર્વની શરૂઆત કરી હતી. તેથી આ દિવસે કૃષ્ણ રાધાની પૂજા કરવી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. પૂજા માટે ગુલાલ અને કુદરતી રંગોનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ ગણાય છે. ભગવાનને તુલસીની પાંખડી અને મીઠા પ્રસાદ તરીકે મિષ્ઠાન્ન ચઢાવવાથી મનિચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. આજકાલ બજારમાં કેમિકલયુક્ત રંગો અને હાનિકારક પેઇન્ટ ઉપલબ્ધ છે, જે ત્વચા અને આરોગ્ય માટે નુકસાનકારક છે. આવી સ્થિતિમાં ધૂળેટી દરમિયાન કુદરતી રંગોનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ રહેશે. ગુલાબના ફૂલોનો પાવડર, હળદર, ચંદન, કુકુ અને બીટ જેવા પ્રાકૃતિક તત્વોથી બનાવેલા રંગ આરોગ્ય માટે હિતકારક અને ત્વચા માટે નુકસાનરહિત હોય છે.
ઘરમાં રહેલા ફૂલો અને પાંદડાથી પણ કુદરતી રંગો તૈયાર કરી શકાય. આવા રંગોનો ઉપયોગ માત્ર ત્વચાને નહીં, પણ પ્રકૃતિને પણ સુરક્ષિત રાખે છે. ધૂળેટી માત્ર રંગોનો તહેવાર નથી, પણ મનની તમામ નકારાત્મકતા દૂર કરવાની અને પ્રેમ, સ્નેહ અને એકતાનો સંદેશ ફેલાવવાની પરંપરા છે. જો પરિવાર કે મિત્રવૃત્તમાં કોઈના સાથે મનદુખ કે વિવાદ હોય, તો આ શુભ દિવસે તેને ભૂલીને એકબીજાને ગળે લગાવી દેવું જોઈએ. સારા સંબંધોને ફરીથી મજબૂત કરવા માટે ધૂળેટી એક શ્રેષ્ઠ અવસર છે. ધૂળેટી દિવસે આરોગ્યપ્રદ અને પૌષ્ટિક ભોજન લેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને પાનક, ઠંડાઈ પીવી શુભ માનવામાં આવે છે. પાનકમાં બદામ, પિસ્તા, કોબીજ અને સુગંધિત મસાલા મિક્સ કરવામાં આવે છે, જે શરીર માટે તાસીરથી ઠંડક આપે છે. ધૂળેટી દરમિયાન આરોગ્યને સાથ આપે તેવા ફળ, સૂકા મેવાઓ અને દૂધના પદાર્થોનું સેવન કરવું આરોગ્ય માટે હિતકારક છે. ચરબીવાળા, અત્યંત તળેલા, ભૂજેલા કે જંક ફૂડ ટાળવા જોઈએ, કારણ કે તે હોલી પછી શરીરને નબળાઈમાં કરી શકે છે. ધૂળેટીનો તહેવાર મોજમસ્તીનો તહેવાર છે, પણ આ સમયે નાના બાળકો અને વૃદ્ધોની ખાસ કાળજી રાખવી જરૂરી છે. બાળકો અને વૃદ્ધો માટે કુદરતી રંગોનો જ ઉપયોગ કરવો જોઈએ અને તેઓને લાંબા સમય સુધી તડકામાં રહેવા દેવું ન જોઈએ. તડકાના પ્રભાવને ટાળવા માટે યોગ્ય હાઇડ્રેશન જાળવી રાખવું જરૂરી છે. ધૂળેટી પર્વ આનંદ અને મોજમજાની સાથે મનાવવામાં આવે છે, પણ પર્વ પૂર્ણ થયા પછી આસપાસના વાતાવરણને શુદ્ધ રાખવું પણ એટલું જ અગત્યનું છે. રંગ રમી થયા પછી ત્વચાની સંભાળ લેવી જરૂરી છે. ગરમ પાણી અને ચંદન સહિત ઓઇલ કે નેચરલ સ્ક્રબથી ત્વચાની સંભાળ લેવી સારી રહેશે. ઘરના વસ્ત્રો અને પરિસરનું શુદ્ધિકરણ કરવું જોઈએ, જેથી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે. ધૂળેટી એક આનંદમય અને રંગો ભરેલું તહેવાર છે, જે હર્ષ અને ઉલ્લાસથી ભરપૂર હોય છે. આ તહેવારમાં લોકો પરસ્પર પ્રેમ અને એકતાનો સંદેશ ફેલાવવા માટે એકબીજાને રંગો લગાડે છે. પણ હર્ષોલ્લાસ અને મોજમજાની આ ક્ષણોમાં અમુક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, જેથી ધૂળેટીનો આનંદ કોઈ માટે પણ દુઃખદાયક ના બને. શાસ્ત્રો અને આધુનિક વિજ્ઞાન મુજબ કેટલીક બાબતો ટાળવી જોઈએ, જેથી આ તહેવાર નિષ્કલંક અને શુભ બની રહે. આજકાલ બજારમાં કેમિકલયુક્ત રંગો પ્રચલિત છે, જે ત્વચા અને આરોગ્ય માટે અત્યંત નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ પ્રકારના રંગોમાં દૂષિત પદાર્થો હોય છે, જે ચામડી પર એલર્જી, દાઢીના પ્રદૂષણ અને આંખમાં સંક્રમણ પેદા કરી શકે છે.
સસ્તા અને જલ્દી ચમકતા રંગોમાં સીસું, પારદ અને હાનિકારક ધાતુઓ હોય છે, જે આરોગ્ય માટે ગંભીર અસરો સર્જી શકે. આવા રંગોથી દૂર રહેવું અને કુદરતી અથવા ઓર્ગેનિક રંગોનો જ ઉપયોગ કરવો શ્રેષ્ઠ ગણાય. ધૂળેટી આનંદ અને મસ્તીનો તહેવાર છે, પણ તે જ સાથે દરેકની પસંદગીને સન્માન આપવું જોઈએ. જો કોઈ વ્યક્તિ રંગ રમવા ઈચ્છતો ન હોય, તો તેને મજબૂર કરવું યોગ્ય નથી. કેટલીક વ્યક્તિઓ આરોગ્ય કે અંગત કારણોસર રંગોથી દૂર રહેવા ઈચ્છે અને આવા સમયે જબરદસ્તી કરવાથી તેમની તકલીફ વધશે. જો કોઈ હળવાશમાં પણ ન રમવા માંગતો હોય, તો તેનો સન્માન કરવો જોઈએ. ધૂળેટી સમયે લોકો મોટા પાયે પાણીનો ઉપયોગ કરે છે, પરંતુ આ સંસાધન સીમિત છે અને તેનો વ્યર્થ ઉપયોગ કરવો યોગ્ય નથી. ઘણા વિસ્તારોમાં પાણીની અછત છે અને આ તહેવાર દરમિયાન અનાવશ્યક રીતે હજારો લીટર પાણી વેડફાય છે. તેથી પાણીની બગાડ અટકાવવી જરૂરી છે અને સૂકા રંગોની હોલી રમવી વધુ સારું રહેશે. કેટલાક લોકો ધૂળેટીનો બહાનો બનાવીને બીજાઓ સાથે અયોગ્ય વર્તન કરે છે, જેનો સામેલો વ્યક્તિ માટે દુઃખદ અને અપમાનજનક બની શકે. કોઈપણ પ્રકારના અશ્લીલ ટિપ્પણીઓ કરવી, અનિચ્છનીય સ્પર્શ અથવા અન્ય કોઈપણ હાનિકારક વર્તન કરવું ધૂળેટીના પવિત્ર તહેવારનું અપમાન છે. ધૂળેટી આનંદનો પર્વ છે, તેથી કોઈપણ નકામા વિવાદો કે દુરાચરણથી દૂર રહેવું. ઘણા વિસ્તારોમાં ધૂળેટીના દિવસે જુગાર રમવાની અથવા નશીલા પદાર્થો સેવવાની પ્રથા જોવા મળે છે. ખાસ કરીને ભાંગનું સેવન કરવું ઘણા લોકો માટે પરંપરાગત માનવામાં આવે છે, પણ તેનું અતિસેવન શારીરિક અને માનસિક હાનિ પહોંચાડી શકે છે. નશાની અસર હેઠળ વાહન ચલાવવું, અન્ય સાથે દુર્વ્યવહાર કરવું અથવા ગેરસમજ ઊભી થવી જેવી સમસ્યાઓ સર્જાય છે. આ માટે ધૂળેટીનો આનંદ સાચા અર્થમાં માણવા માટે સજાગ અને સંયમિત રહેવું મહત્વપૂર્ણ છે. કેટલાક લોકો ધૂળેટી રમતી વખતે રસ્તા પર ફરતા પ્રાણીઓ પર પણ રંગો નાખે છે, જે અત્યંત અયોગ્ય છે. પ્રાણીઓની ત્વચા માનવ ત્વચાની તુલનાએ ઘણી જ નાજુક હોય છે અને તેમના માટે કેમિકલયુક્ત રંગો હાનિકારક સાબિત થઈ શકે. રંગોના કારણે પ્રાણીઓમાં ચામડીના રોગો, શ્વાસની સમસ્યા અને આંખમાં દુખાવો થઈ શકે છે. એટલું જ નહીં, તેઓ સ્વચ્છતા રાખી શકતા નથી, જેથી આ રંગો લાંબા સમય સુધી તેમના શરીર પર રહે છે અને રાસાયણિક પ્રતિક્રિયાઓ ઉદ્ભવે છે.
ધુળેટી રમતા પહેલા અને પછી ત્વચાની કાળજી લેવી ખૂબ જરૂરી છે. ઘણા લોકો પૂર્વ તૈયારી વગર સીધા જ રંગો રમવા લાગી જાય છે, જેનાથી ત્વચાને નુકસાન થઈ શકે. ધૂળેટી પહેલા ચહેરા અને હાથપગ પર તેલ લગાવવું, તેલવાળું શેમ્પૂ વાપરવું અને રાસાયણિક પ્રોડક્ટ્સથી દૂર રહેવું જોઈએ. ધૂળેટી પછી ધીમે ધીમે ગરમ પાણીથી રગડીને રંગ દૂર કરવો અને ત્વચાને હાઇડ્રેટ રાખવી પણ મહત્વની છે. ઘણા લોકો ધૂળેટીના નશામાં અવિચારી રીતે બાઇક કે કાર ચલાવતા હોય છે, જે ઘણીવાર ગંભીર અકસ્માતોનું કારણ બને છે. ઊંચી બિલ્ડિંગ કે ટેરેસ પરથી રંગ ઉડાડવો, અનાવશ્યક રીતે રસ્તાઓ પર લોકોને અચાનક રંગ નાખી ગભરાટ પેદા કરવો અથવા અનભિપ્રેત પ્રવૃત્તિઓમાં સામેલ થવું ટાળવું જોઈએ. ધૂળેટી દરમિયાન મોજમજાના આનંદમાં કોઈ હદ વિખૂટા ન કરે તે માટે દરેક વ્યક્તિએ જવાબદારીપૂર્વક તહેવાર મનાવવો જોઈએ. ગર્ભવતી સ્ત્રીઓ, વૃદ્ધો, નાના બાળકો અને ત્વચાના રોગો ધરાવતા લોકો માટે ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. તેઓએ કેમિકલયુક્ત રંગોથી દૂર રહેવું જોઈએ અને શરીર પર કોઈ પણ અપ્રિય અસર થશે તો ત્વરિત તબીબી સલાહ લેવી જોઈએ. ધૂળેટી એક પવિત્ર અને આનંદમય તહેવાર છે, જે સ્નેહ અને એકતાનું પ્રતીક છે. જો આ તહેવારમાં સાવચેતી રાખવામાં ન આવે તો આનંદ દુઃખમાં પણ બદલાઈ શકે. દૂષિત રંગો, દુર્વ્યવહાર, નશો, પર્યાવરણ અને પ્રાણીઓ માટે હાનિકારક પ્રવૃત્તિઓ ટાળવી અને પાણીનો વ્યર્થ ઉપયોગ રોકવો જોઈએ. જો દરેક વ્યક્તિ જવાબદારીપૂર્વક આ તહેવાર ઉજવશે તો ધૂળેટી ખરેખર રંગો અને ખુશીઓથી ભરેલું પવિત્ર પર્વ બની રહેશે. મિત્રો, ધૂળેટી પર્વ આનંદ અને સ્નેહનો તહેવાર છે, પણ એ સાથે જ કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. જો તમે આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા વિચારો અમને કોમેન્ટમાં જરૂર જણાવો અને આવા જ ઉપયોગી અને રસપ્રદ વિડિયોઝ માટે સબસ્ક્રાઇબ કરો. તમને અને તમારા પરિવારને હાર્દિક ધૂળેટી શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ. શુભ ધૂળેટી.